નવ જુલાઈથી શરૂ થશે શુભ સમય, ગુરુ થશે ઉદય અને આ ચાર રાશિના લોકો માટે જીવનમાં આવશે ખુશીઓના નવા રંગ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવ જુલાઈના રોજ ગુરુ ગ્રહ મિથુન રાશિમાં ઉદય પામશે, જે અનેક રાશિઓ માટે જીવનમાં મોટું પરિવર્તન લાવશે. ગુરુ જ્ઞાન, ધન, સૌભાગ્ય અને આધ્યાત્મિક ઉન્નતિના કારક છે. ઉદય અવસ્થામાં આવતા ગુરુ ખાસ કરીને ચાર રાશિઓ વૃષભ, મિથુન, તુલા અને મીન રાશિ માટે ખૂબ જ શુભ રહેશે. આ ગ્રહ ગોચર તેમને ન માત્ર નાણાકીય લાભ આપશે, પણ વ્યાવસાયિક, શૈક્ષણિક અને વ્યક્તિગત જીવનમાં પણ નવી શક્તિ અને દિશા આપતું જણાશે. તો આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ વ વૃષભ રાશિ. તો વૃષભ રાશિને વિશેષ થઈ અને ધન લાભ થશે અને નવી શરૂઆત માટે યોગ્ય સમય રહેશે. ગુરુના ઉદયથી વૃષભ રાશિના જાતકો માટે નવો વ્યવસાય શરૂ કરવો, જૂના રોકાણોમાંથી નફો મેળવવો અને નાણાકીય સ્થિરતા પ્રાપ્ત કરવી શક્ય બનશે. વૃષભ રાશિના જાતકો વાણીનું પ્રભાવ વધશે અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. આ સમય દરમિયાન પરિવારમાં શાંતિ અને સુખદાયી વાતાવરણ રહેશે. તમારા માટે ઉપાયની વાત કરીએ તો પ્રતિદિન એટલે કે રોજ હળદરનું તિલક કરો અને ગુરુના મંત્રના જપ કરો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ, મિથુન રાશિ. તો મિથુન રાશિના જાતકોને આત્મવિશ્વાસ અને સફળતાનો શિખર પ્રાપ્ત થશે. મિત્રો, મિથુન રાશિમાં જ ગુરુ ઉદય પામવાના છે, તેથી આ રાશિના લોકો માટે આ સમય અત્યંત શુભ છે. આત્મવિશ્વાસમાં વધારો થશે, નોકરીમાં પ્રમોશન અને વ્યવસાયમાં નફાકારક તકો મળશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને આધ્યાત્મિક રસમાં વધારો થશે. આત્મવિશ્વાસના કારણે લાંબા સમયથી અટકેલા કાર્યો પણ હવે પૂર્ણ થતા જણાશે. ઉપાય જોઈએ તો ગુરુવારે પીળા કપડાં પહેરો અને કેળાનું દાન કરો. હવે એની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. વ્યવસાય અને સંબંધોમાં થશે ઉન્નતિ. ગુરુનું ઉદય થવું એ તુલા રાશિના લોકોને કારકિર્દી અને નાણાકીય ક્ષેત્રે ખાસ લાભ આપશે. પ્રમોશન, નવું પ્રોજેક્ટ કે વેપારમાં વિસ્તરણ થઈ શકે છે. પર્સનલ લાઈફમાં પણ સકારાત્મક સંવાદ અને સમજૂતી વધશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઉત્તમ રહેશે. ઉપાયની વાત કરીએ તો તુલા રાશિના જાતકો ભગવાન વિષ્ણુની પૂજા કરો અને પીળા પુષ્પ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ ચ ઝ થ, મીન રાશિ.
શાંતિ, સંપત્તિ અને આધ્યાત્મિકતામાં થશે વૃદ્ધિ. મીન રાશિના જાતકો માટે ગુરુના ઉદયનો સમય જીવનમાં શાંતિ અને સુખદ અનુભવો લાવશે. મિલકત કે વાહન ખરીદવાના યોગ બને છે. માનસિક શાંતિ મળશે અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. પરીક્ષાઓના ઉમેદવારો માટે સફળતાની શક્તિ વધશે. ઉપાયોની વાત કરીએ તો મીન રાશિના જાતકો પીપળાના વૃક્ષની પૂજા કરો અને ગરીબોને ભોજન કરાવો. તો મિત્રો, ગુરુગ્રહનું મિથુન રાશિમાં ઉદય આ ચાર રાશિઓ માટે એક સુવર્ણ અવસર છે. જે લોકો લાંબા સમયથી પરેશાન છે તેઓ હવે નવી દિશામાં આગળ વધી શકે છે. યોગ્ય સમયનું મહત્વ સમજવું અને સૂચિત ઉપાયો કરવાથી સફળતાની ચાવી તમારા હાથમાં લાગી શકે છે. તો મિત્રો, નવ જુલાઈથી ગુરુ પામશે મિથુન રાશિમાં ઉદય અને વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૃષભ, મિથુન, તુલા અને મીન રાશિના જાતકોને આ પ્રમાણે કરશે લાભ. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.